અને બળદગાડામાં એરડું હાલ્યું આવે, એમાં સાતી સુધીનો ઘૂમટો તાણી અને એક બાવીસ પચીસ વર્ષની દીકરી બેઠી છે, આણું વળીને જાય છે, ગાડા ખેડૂ હાકીને જાય છે. પ્રેમ કેવો સાંભળી લેજો. આજના યુવાનો માટે હું પ્રસંગ કાયમ કહું છું. જબ આંખ સે આંખ મિલી તો હમ દિલ ખો બેઠે, વો હમારે હમ ઉનકે હો બેઠે. યાર, આનું નામ પ્રેમ છે. જબ આંખ સે આંખ મિલી, પ્રેમ ક્ષણિક નથી હોતો. આંખ સે આંખ મિલી તો દિલ ખો બેઠે, વો હમારે હમ ઉનકે હો બેઠે. અને પછી જે ડગા મળે છે ને, પછી જે પ્રેમમાં ડગો મળે છે ને, ત્યારે મને યાદ આવે છે કે ન જાને કોણ સી શિકાયત કે હમ શિકાર હો ગયે. ગઢવી સાહેબ, ये દિલ जितना जितना સાફ રખા ઉતને હી ગુનેગાર હો ગયે. યાર, જેટલા હારા માણસ છે ને એ દુનિયામાં હેરાન થાય. હરાડા હરાડા કોઈ દી હેડફેટ નથી આવતા. એ બધા મારા બેટા સીંડાની ખબર હોય કે અહીંથી સીંડું છે, નીકળી જાય ત્યાંથી. પણ જેટલા હારા છે એટલા જ હલવાઈ જાય છે. દુનિયામાં દુઃખ એની જ માથે પડે છે જે માણસ સજ્જન છે અને સમજદાર છે. દુઃખ છે આબરૂદારને જેને હારાથી હંગોળ ગણા, બાકી ફકડન ફરે વિફોળ જેને ખંભે પસેડી ખીમરા. દુઃખ એને જ હોય જે માણસ સમજદાર હોય, એ જ માણસ દુઃખી હોય છે. જેટલો જાજો દુઃખી એટલો જાજો સમજણો, એટલું યાદ રાખવું. કાં તો સમાજનો ભાર હોય, કાં તો પરિવારનો વજન હોય, અને બધાય વજન લઈને ફરતો હોય, એ જ માણસ જાજો દુઃખી હોય છે. જેટલો સમજદાર માણસ એ વાળા સાહેબ દુઃખી બહુ હોય છે, કારણ કે સમજણ વધારે. વિવેકાનંદ બહુ દુઃખી હતા, કારણ કે એ તો સમજદાર માણસ હતા. અને સાંભળજો, વિવેકાનંદ આ સંસ્કૃતિ ઉજાગર કોને કરી? આપણે તો ખાલી વાતો કરી છે, દાખલા એના દેવાય છે. મેં શરૂઆતમાં કીધું ને કે અમેરિકામાં તમે જાણો છો, શિકાગોમાં, અને જ્યારે ધર્મ સંમેલન થયું ત્યારે બધા ધર્મના, એમાં બાઇબલ હોય, કુરાને શરીફ હોય, ભગવદ્ ગીતા, રામાયણ, આપણા જે જે ધર્મો હતા એ બધા કન્ટ્રીના ધર્મગુરુઓ ધર્મ વિશે બોલતા. અને ત્યારે બધા એક પછી એક પછી એક એક પછી એક કુલદીપભાઈ બોલતા હતા. અને એમાં સ્વામી વિવેકાનંદનો વારો આવ્યો. ભાઈ, વર્ષો પહેલાની એ વાત. સાહેબ, સમજદારી તો જોવા ભારતના યુવાનની. અને હવે સાંભળજો આ વાત, આ યુવાનોને સાંભળવા જેવી વાત છે. એ વિવેકાનંદનો વારો જે આવ્યો એટલે વિવેકાનંદ એમ નથી બોલ્યા, એને તો એમ કીધું, my sister and my brother, આ બેઠા એ મારી બહેનો છે, આ બેઠા એ મારા ભાઈઓ છે. આમ કરીને જે ધર્મની એને વાત કરી અને એવી વાત કરી, સન્નાટો લાગી ગયો અમેરિકાની ધરતી માથે. અને વિવેકાનંદ જ્યારે પોતાનું મંતવ્ય આપીને જ્યારે નીચે ઉતરતા ત્યારે બાવીસ પચીસ વર્ષની દીકરીએ બાવડું પકડી લીધું વિવેકાનંદનું. શું કામ? કે તારી હારે લગ્ન કરવા છે. શું કામ લગ્ન કરવા છે? કે તારા જેવો દીકરો અમેરિકાને મળે, તારા જેવા દીકરાની અમેરિકાની ધરતીને જરૂર છે. અને ત્યારે આ દેશનો વિવેકાનંદ, જેના ગુરુ રામકૃષ્ણ પરમહંસ હતા, એ સ્વામી વિવેકાનંદે એટલું કીધું કે લગ્ન કરવાથી દીકરો મળે એ વાત ભૂલી જા, આજથી તું મારી માન, હું તારો દીકરો થઈ જાઉં. હું તો ભારતમાંથી આવું છું, મારી ખૂબી એવી છે, તું મા બની જા અને હું દીકરો થઈ જાઉં. સાહેબ, આટલું કીધું ને ત્યાં તો અમેરિકાની ધરતી માથે સન્નાટો લાગી ગયો તો વાહ, શું ભારતની સંસ્કૃતિ હશે. એ સ્વામી વિવેકાનંદના દાખલા આજે આપણે તમને દેવા પડે. એના ગુરુ રામકૃષ્ણ પરમહંસ હતા, એ કતલખાનાની મુલાકાતે ગયેલો, કોઈક લઈ ગયેલો જે તે સમય ઇતિહાસ એવો. અને પછી એને કીધું કે અમારા અમારી ટેકનોલોજી એવી છે કે ગાય નાખી દો તો માઉસ અલગ થઈ જાય, બ્લડ અલગ થઈ જાય, એનું બધું રુધિર બધું અલગ અલગ થઈ જાય. ત્યારે રામકૃષ્ણ પરમહંસે એટલું કીધું કે ભેગું થાય ખરું? કે ના, ભેગું ન થાય. તો કે બધું લઈને આવો અમારી હિન્દુસ્તાનની ધરતીમાં, અને અમારી હિન્દુસ્તાનની ધરતીમાં પગ મેલો. અમારો બાવલિયો બાપુ, અમારો સનાતન ધર્મનો સાધુડો પાણીની અંજળી સાટે ને ત્યાં પાછો ગાય બેઠી કરી દે. ઈ તાકાત તમારા સનાતન ધર્મની છે, ઈ તાકાત તમારી ભારતની ભૂમિની છે કે મળદા બેઠા કરી દે એવી આ ભૂમિ છે. મળા બેઠા કરી દે એ તાકાત છે. તમે નોખું પાડી શકો, ભેગું કરવું ને એ તો મારા ભારતનું કામ છે, એ તો ભારતની ભૂમિ ભેગા કરી શકે. આજે આપણે બધી તમે જોતા હોય એક જ એવો ડાયરો માધ્યમ છે અહીંયા કે દીકરી બાપ ભેળા બેન સાંભળી શકે. હવે તો ક્યાં ફિલ્મ જોવા જેવા છે યાર, અને ભેળા બેહીન બાપ દીકરી ફિલ્મ નથી જોઈ શકતા. એવા તો મૂવી આવી ગયા છે. કાં તો દીકરીને બહાર વયું જવું પડે ને કાં તો બાપને વયું જવું પડે, કાં તો ભાઈને જવું પડે ને કાં તો બેનને જવું પડે, અને બધા ભેળા બેઠા હોય તો માની લેવું ગાણો આખો દાજી ગયેલો છે. બાકી હવે તો મૂવી એવા થઈ ગયા, એવા અઘરા થઈ ગયા છે. અને ત્યારે મને અમુક પ્રસંગો તમારી સામે હું મૂકું છું. ઘણીવાર એમ થાય ઓડિયન્સને ગમે ન ગમે, આવી બબે પાંચ પાંચ પંદર પંદર અડધી અડધી કલાકની વાતો અમે તમારી સામે પાંચ પાંચ મિનિટની મૂકું છું, પણ પ્રેમ કેવો હોય સાંભળી લેજો. આ છેલ્લી વાત તમને. એક ગાડામાં બહેન દીકરી સાતી હુંદીનો ઘૂમટો તાણી વહી જતી હતી, અને એમાં માલધારીનો દીકરો હાથમાં લાકડી રહી ગયેલી, હાંજનું ટાણું થઈ ગયેલું. કુલદીપભાઈને કીધું કે રામ રામ, કે રામ રામ, કે બાપા રહી જાવ ને મોડું થઈ જાય છે, રાત વાહો કરી લ્યો આયા. એ કે મોડું તો થઈ જાય છે, ભેળા છે અને આમ અટાણે જાશો તમે. આ બધા જૂના પ્રસંગો તમને ભૂતકાળની વાતો વર્તમાનમાં કરું છું, હવે સાંભળજો કે મોડું થઈ જાય છે તમારે. આવો એક બનાવ સંદીપભાઈ વર્ષો પહેલા આપણે ભાણવડ બાજુમાં બનેલો. હાંજનું ટાણું, રાત પડી ગયેલી અને ગાડામાં બેન દીકરીઓ બેઠેલા અને ગાડું ત્યાંથી નીકળેલું અને ગાડું રસ્તો ભૂલી ગયું. રસ્તો ભૂલાઈ ગયો એટલે કીધું બાપા માર્ગ ભૂલાઈ ગયો છે. એમાં હા રાત પડી ગયેલી, રાતે દસ અગિયાર વાગી ગયેલા. એક અગ્નિ આમ કોઈ તાપતું હોય શિયાળામાં એવું દેખાણું. પાછા આદમી બેઠેલા, દાઢી મૂછના કાતરા રહી ગયેલા અને ગાડા ખેડૂ ઉતરીને પૂછવા જાય છે ત્યાં કે ભાઈ અમે રસ્તો ભૂલી ગયા છે, અમારે શિવાગામ જવું છે. એ કે શિવાગામ જવું છે? કે હા. આવ્યો ભાઈ માણસ સડપ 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 આગળ આગળ હાલતો જાય. વાળા સાહેબ દોઢેક કિલોમીટર આગળ હાલી અને એને એટલું કીધું કે હામું દેખાય ગામ છે, આ કેડો મૂકતા ની કેડા હેલા જાવ. હાલતા છે ને એટલે એને કીધું સાંભળી લેજો, આ ખાનદાની હતી. એ કે હવે આવી રીતે કોઈ દી બેન દીકરી ભેળા હોય ને રાતે નીકળતા નહીં. કા કે કૂતરા હડકાયા બહુ છે, બટકું બીજા ભરશે, નામ કાદુ મકરાણીનું આવશે હો. હા હા હા, શું બારોટિયાની ખાનદાની છે. હડકાયા કૂતરા બહુ છે દુનિયામાં, બટકું બીજા ભરી જાય અને નામ મારું આવે ને તો મારું બારવટું લાજે. જોજો આ ખાનદાની હતી એટલે મેઘાણીએ વાતું લખી હતી. બારવટિયા નીકળ્યા હતા તો કોઈ બેન દીકરીની આબરૂ લીધી હોય કે દાખલો બારવટિયાનો છે જ નહીં દુનિયામાં. એને તો આબરૂ રાખી છે કોઈ દીકરીની બેનની. અને ત્યારે મને આ વાત ગમે છે. ઓલા જુવાને કીધું ઉભા રહી જાઓ.
રોકાઈ જાઓ મહેમાન ગતિ કરવા. તો એને એમ થયું લાઈન રોકાઈ જાય, પછી તો હાન પડી જાય, હારે છે કોઈ લૂંટારા વટે માર્ગું, તેથી આવો જમાનો નહીં. દોઢસો વર્ષ પહેલાની વાત. અને હવે સાંભળજો, આ છેલ્લી વાત તમને કરું, ઉતારજો જીવનમાં પ્રેમ કેવો હોય છે ને એ વાત આજના યુવાન માટે કહી દઉં. આ બ્લોક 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 બધે દેખાય છે, ત્યાં વાતો કરવાનું મન થાય આપણને કે પ્રેમ આવો હોય છે યાર, આનું નામ પ્રેમ કહેવાય. પછી આંગા ખૂણા મોબાઈલના ડબલા લઈને વયા જઈ પ્રેમ ન કરીએ કે યાર, કેવો પ્રેમ સાંભળજો. આ એ રોકાઈ ગયા મહેમાન ગતિ કરવા. પોતાના બાપ નતો, દીકરાને માં હતી. વિધવા માને જઈને કીધું કે માં રોટલા કરી, મહેમાન આવ્યા છે. તેથી તો ગામડામાં તાવડી ઉપર રોટલા નાખતા હતા, હવે ગેસના ચૂલા આવી ગયા ને હવે આ બધા સિલિન્ડર આવી ગયા ને હવે બધું આ બધું ટેકનોલોજી પ્રમાણે બધું ઉતાવળું ઉતાવળું થઈ ગયું. તેથી તો ચૂલે રોટલા ઘડાતા. એટલે કીધું કે મહેમાનને બહેરું બનાવી નાખું. રોટલા ઘડવા માટે માં બેઠી, સાતી હુંદીનો ઘૂમટો તાણેલો. એને એમ થયું કે આના ઘરમાં કોઈ નથી કામ કરવા વાળું, લાઈન બે રોટલા હું નખાવું. એટલે રોટલા કરવા ગઈ, ટપાકામાં ફેર પડ્યો, અવાજ આવ્યો. એટલે ખેડૂ જે ગાડા ખેડૂ હતું, ગાડું હાંકવા વાળો અને ઓલો યુવાન જે બેઠા હતા એના વિચાર બદલાણા કે હા હા હા, હજી તો હું જુવાન છું, આવી કોઈક રોટલા ઘડવા વાળી મારા ઘરે હોત તો. એના એક ક્ષણે પાછો વિચાર બદલાઈ ગયો કે મારાથી આવું નબળું ન વિચારાય. ઊંચા કુળનો આદમી કરે ને નીચા કામ, એ તો ગઢપત ભાગે ગામ, કોઈ દી ખાતર પાડે નહીં ખીમરા. મારાથી આવું વિચારાય નહીં કોઈ દી. આ બાજુ રોટલા ઘડવા વાળી ઓલી અઢાર બાવીસ ત્રેવીસ વર્ષની દીકરી આમ રોટલા ઘડવા બેઠી હતી. એને એમ થયું કે આંખની ઓળખાણ નહીં મહેમાન ગતિ કરાવી, આંખની ઓળખાણ નહીં અને મહેમાન ગતિ કરાવી. આવો મને મળ્યો હોત તો. એનો વિચાર બદલાઈ ગયો. એને એક ક્ષણે આવું મારાથી વિચારે ને હું ક્યાં જાઉં છું. બેયના વિચાર આવ્યા ને બદલાઈ ગયા. રોટલા તૈયાર થઈ ગયા, મહેમાનને જમાડી દીધા. પ્રમુખ સાહેબ હવે સાંભળજો, મહેમાનને જમાડી દીધા અને પછી કીધું બાપા રાત રોકાઈ જાઓ, સવારમાં નીકળી જાજો. કે કાંઈ વાંધો નહીં. ફળિયામાં ખાટલા ઢાળી દીધા. તેથી તો ક્યાં ધાબાવાળા કોઈને મકાન હતા. ફળિયામાં ખાટલા ઢાળ્યા, મહેમાન હુઈ ગયા. સવારમાં ઓલો ગાયું ચારવા જાય છે અને ગાયું ચારવા જાય પેલા પોતાની વિધવા માને એટલું કહેતો ગયો કે માં હું ગાયું સારીને પાછો આવું ને ત્યાં સુધીમાં મહેમાનને જવા ન દીધી. કે પણ બેટા મહેમાન સવારમાં વહેલા જાગી નીકળી જાય તો? કે માં તું રોકી લેજે મહેમાનને. કે નહીં રોકાય તો? મારા ગળાના હમ દીજે. કે માં ગળાના હમ રોકાઈ જાય? એની માએ કીધું બેટા રોકાઈ જાય તો? ગા રોકાઈ જાય, પણ ન રોકાય તો? કે તો દ્વારકાધીશ મુરલીધર મહારાજના હમ દીજે. એ કે તોય નહીં રોકાય તો માં મને વિશ્વાસ છે મહેમાન નહીં જાય, પણ તું મહેમાનને હું આવું ને ત્યાં સુધી જવા ન દેતી હો. આટલું કહી અને જુવાન હાથમાં લાકડી લઈને ગાયું ચારવા વયો ગયો. પણ ગાયું ચારીને પાછો આવે ઈ પેલા ફળિયામાં નજર કરી ત્યાં તો કોઈ મહેમાન નહીં, ગાડું નહીં, બળદ નહીં, કાંઈ નહીં. લાકડીનો ઘા કરી ગડગડતી દોઢ મૂકી અને પોતાની માને કીધું કે માં મહેમાન ક્યાં ગયા? કે બેટા એ તો વયા ગયા.
સાંભળજો આ વાત. મહેમાન ક્યાં ગયા? કે મહેમાન તો વયા ગયા. કે મા મારા ગળાના હમ દીધા હતા? કે હા, તોય વયા ગયા. કે તોય વયા ગયા. મુરલીધર મહારાજના હમ દીધા હતા? કે હા, તોય વયા ગયા. કે તોય વયા ગયા. તો કે હવે મારે જીવીને શું કરવાનું? સાહેબ પોતાની કમરમાં કટાર હતી, આમ કાઢીને ફરડા કરીને જ્યાં પેટમાં મૂકી તા તો લોહીના ફુવારા મીંડા નીકળવા, આતરના ઢગલા થઈ ગયા. અને એક બે સેકન્ડ પાંચ સેકન્ડમાં તો પોતાનો જુવાન જો દીકરાનું ખોળિયું ખાલી થઈ ગયું. આડોશી પાડોશીને ખબર પડી કે કટાર ખાધી, અને એને કીધું કે હવે કે હવે બાજુના ગામમાંથી ખાપણ લઈ આવો, હવે તો આ દીકરાની નનામી અગ્નિ સંસ્કાર દેવા શમશાને તો લઈ જાઓ. સાંભળજો, પ્રેમ કેવો છે યુવાનો માટે કહું છું. અને દોડતા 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 પાડોશી છે બાજુના ગામમાં ખાપણ લેવા માટે નીકળે. આ બાજુ હજી મહેમાન નીકળેલા, ગાડું છે હિમાડો વલોટેલું નહીં, હિમાડો હજી છાંડેલો નહીં, ત્યાં તો ઓલો દોડતો દોડતો જાય એટલે ગાર્ડન ખેડૂએ ઓલાને કીધું કે ભાઈ કેમ આટલા બધા ઉતાવળા ઉતાવળા દોડો છો? એ કે અમારા ગામમાં જ ગજબ થઈ ગયો. કેવો ગજબ થઈ ગયો? કે મહેમાન રોકાણા હતા અને અમારા જુવાને ગળાના હમ દીધા, ઠાકરના હમ દીધા, મુરલીધર મહારાજના હમ દીધા, તો મહેમાન ન રોકાણા. એટલે એને પોતે છરી ખાઈ, કટાર ખાઈ અને ખોળિયું ખાલી કરી દીધું અને જુવાન વયો ગયો. એના હાટું ખાપણ લેવા જાઉં છું, હવે અગ્નિ સંસ્કાર તો દેવા ને. આવું દોડતો દોડતો હાલતા હાલતા વાત કરે અને ગાડામાં બેઠેલી બાવી તેવી વર્ષની દીકરી જે આણું વળીને જાતી હતી એને વાત સાંભળી લીધી. ગઢવી સાહેબ પ્રેમ કેવો હોય સાંભળજો. વાળા સાહેબ, એના આંબોડામાં કટાર હતી. ઈ જમાનામાં આવા પોલીસ પ્રોટેક્શન નહોતા, કાયદા વ્યવસ્થા નહોતી. તેથી દીકરીઓ પરણીને જાતી, દીકરીઓ આણું વળીને જાતી ને ત્યારે આંબોડામાં કટાર રાખતી કે કોઈ વિધર્મી આડા ઉતરે અને કોઈ જો એની આબરૂ લૂંટવા માટે આવે ને તો કાંઈને કટાર મારી દેતી અને કાં તો કટાર ખાઈ લેતી. એટલે પોતાના માથાના આંબોડામાં કટાર હંતાડીને પછી દીકરી જાતી હતી. અને એવી આંબોડામાં કટાર રહી ગયેલી, પણ સાંભળ્યું કે એને પ્રાણ એને ખોળિયું ખાલી કરી દીધું, કટાર ખાધી. ત્યાં તો અંબોડામાં બાંધેલી કટાર આંબોડો છૂટો કર્યો ભાઈ, અને ગાડા ખેડૂને કીધું કે ઊભું રાખવા ગાડું, અહીંથી હાંકતા નહીં ગાડાને. અંબોડામાંથી કટાર કાઢી અને એક ઘા, બીજો ઘા અને ત્રીજો ઘા કરે ત્યાં તો લોહીના ફુવારા મીંડ્યા ઉડવા. હાય હાય, ત્યાં તો અવાજ નીકળ્યો અને એટલું બોલી મરતા મરતા કે હવે મારી ચૂંદલડીનું ખાપણ એને ઉઠાડજો, હવે અહીંથી હાલવાની જરૂર નથી, હવે ખાપણ લેવા જાતા નહીં. એને જેટલો પ્રેમ હતો ને એટલોય મને પ્રેમ હતો, ભલે અમારી મુલાકાત ન થઈ, પણ પ્રેમને વાચા હોય તો જગત જોગી થઈ જાય. અરે હલકીને હેમાળે જાય એ તો ભગવાન પહેરીને ભૂદરા. હવે મારે જીવતરના મોહ નથી, હવે મારી ચૂંદડીનું ખાપણ એને ઉઠાડજો. આ મારી ચૂંદડી જે માથે ઓઢેલી છે એ આપી દો એને અને એને ઓઢાડી દો ખાપણ. મારા માટે જો ખોળિયું ખાલી કર્યું હોય, મારા માટે જો મર્યો હોય તો એના માટે મારે મરવું પડે. આનું નામ પ્રેમ છે. એટલે કહું છું ક્ષણિક પ્રેમ ન હોય, અંબર સે અતિ ઊંચી વહે અરુ ઊંડી રસાતલ. પ્રેમની વાતો તો આપથી વધારે ઊંચી છે. અને એવા એક નહીં હજારો દાખલા જો દેવા બેહી જાઓ તો તમારી આગળ કલાકો નહીં, દિવસોના દિવસો, રાતુની રાતું ટૂંકી પડે. આ આપણા કથાકાર.
આપણા વિદ્વાન માણસો પણ ઘણી વાતો કરતા હતા, એમાંની કેટલી વાતો તમારી સામે કરું, પણ મને આનંદ એ વાતનો છે કુલદીપભાઈ કે ઘણા અમારા ડાયરામાં એમપી એમએલએ હોતા હોય, એ પાછા અડધી કલાક આવીને એમની ટાઈમ લિમિટ પૂરી થઈ જાય એટલે પાછા વ્યા જાય. પણ મનસુખભાઈને તાળીઓથી વધાવી લ્યો, સમય લઈને આવ્યા છે, ડાયરો માણવો છે મારે. હું પાછા વિડીયા જોતો હોય એમને ક્યારેક ક્યારેક ઝપટ કરી લે છે.